નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ફરી rypy e learning hub ચેનલની અંદર આપ દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જી હા મિત્રો, આજે આપણે જે ટોપિકની વાત કરવી છે એ ટોપિકનું નામ છે કર્મચારી વ્યવસ્થાનો અર્થ અને તેની લાક્ષણિકતાઓ. કર્મચારી વ્યવસ્થા, સ્ટાફિંગ. ઘણી વખત એક્ઝામની અંદર આ પ્રશ્ન પૂછાઈ જાય છે. કર્મચારી વ્યવસ્થાને સમજતા પહેલા બેઝિક એમનું મૂળ જોઈએ. કર્મચારીઓ, સ્ટાફ, એકમ માટે સૌથી અગત્યની બાબત. ઔદ્યોગિક ક્રાંતિ પછી ઉદ્યોગોની અંદર ઉત્પાદન કાર્ય માટે મોટા પાયા ઉપર કામ શરૂ કરવામાં આવેલું અને આ કાર્ય માટે શરૂઆતમાં કોઈ પણ પ્રકારની એવી પદ્ધતિ નહોતી અને પદ્ધતિ નહોતી એટલા માટે ઓછા ખર્ચે વધુ નફો મેળવવાની બાબત શરૂ થઈ. પરિણામે કર્મચારીનું શું થવા લાગ્યું હતું ત્યારે? શોષણ. જ્યારે કર્મચારીનું શોષણ થાય છે, 19મી સદીના અંત ભાગમાં આગવી સૂઝ ધરાવતા કર્મચારીઓ અને સંચાલકોનું વલણ બંનેનું સરખું થયું. ઉત્પાદન પ્રવૃત્તિની અંદર જડતા કરતા કર્મચારી પ્રત્યે કર્મચારીને લાગણીથી કામ કરાવો ને તો કર્મચારી વધુ કામ કરે એવું સમજવામાં આવ્યું. તો અહીંયા જુઓ, કર્મચારીનું શું થતું હતું? શોષણ. ઔદ્યોગિક ક્રાંતિ સમયની વાત છે, 1980 સમયની વાત છે. હવે 19મી સદી આવી ગઈ તો 19મી સદીની અંદર સંચાલકોને એવું લાગ્યું કે કર્મચારીઓને શોષણ ન કરો, કર્મચારીઓને પ્રેમની ભાષા આપો, કર્મચારીઓને લાગણી આપો. એટલે લાગણીશીલ વલણ અપનાવશો તો કર્મચારી ચોક્કસ કાર્યક્ષમતા પણ વધશે, એકમને વિકાસ તરફ લઈ જશે. તો યંત્રો આપમેળે ચાલતા નથી, યંત્રો ચલાવવા માટે કર્મચારીની જરૂર છે અને આવા કર્મચારીઓ જો આપણી પાસે શ્રેષ્ઠ હોય, કર્મચારીની ભરતી કરો સારી રીતે, પસંદગી સારી રીતે કરો, એની નિયુક્તિ કરો, બઢતી આપો, સમયસર એની બદલી કરો, યોગ્ય તાલીમ આપો. શું આપો? યોગ્ય તાલીમ. કર્મચારીની ટ્રેનિંગની જરૂર છે. કર્મચારીની ટ્રેનિંગ વધશે તો કર્મચારીની આવડત વધશે. તમે તાલીમમાં વધારો કરો, દિન પ્રતિદિન એને ટ્રેનિંગ આપો. અગાઉ સંચાલકો આપણા કર્મચારીઓને જોઈએ એટલું વેતન નહોતા આપતા, વેતન ઉપરાંત મહત્વ પણ નહોતા આપતા. આજે તમે જુઓ, કર્મચારી હોશિયાર બની ગયો છે, કર્મચારી ચતુર બની ગયો છે. આજે કર્મચારી પોતે શ્રેષ્ઠ આયોજન કરવા લાગ્યો છે. સંચાલક તો એને આયોજન આપે છે, સંચાલક તો પોતાના વલણો આપે છે, નીતિ આપે છે, પણ કર્મચારી ખૂબ જ ચતુર બની ગયો છે. ચાતુર્યતા એની અંદર એટલી બધી છે ને, બુદ્ધિ એટલી બધી છે ને કે કર્મચારી આજે વ્યવસ્થા તંત્રના ભાગરૂપે ખૂબ સારી રચના તૈયાર કરી શકે છે. અને બહુ સરસ વાત કરી છે, જો ધંધાની કર્મચારી વ્યવસ્થા ખામીયુક્ત હોય, તમે સારા કર્મચારીઓ નહીં રાખો તો એકમ ચોક્કસથી નિષ્ફળ બનશે.
એટલે મિત્રો, કર્મચારીનું મહત્વ કેટલું બધું છે એ તમને ખાલી પ્રસ્તાવનામાં જ ખબર પડી ગઈ કે એક કર્મચારી એકમની અંદર કેટલી કેટલી ભૂમિકાઓ ભજવી જાય છે. તો હજી આપણે વાત કરવી છે કર્મચારીનું મહત્વ, કર્મચારીની લાક્ષણિકતાઓ, કર્મચારીની વ્યાખ્યાની વાત કરવી છે. તો ચાલો મિત્રો, કર્મચારીની લાક્ષણિકતા એની એક ચાવી છે. પ્રશ્નને યાદ રાખવા માટે 5 ગુણનો પ્રશ્ન હોય, કર્મચારીની વ્યાખ્યા આપણે ભણવાની છે, કર્મચારીની લાક્ષણિકતાઓ ભણવાની છે, ત્યારે આપણે અન્ય મૂવીમાં પ્રકાશ, સરસ મજાની એક ચાવી મુદ્દા માટે. તો કે અન્ય કાર્યો સાથે સંચાલન ખૂબ સારી પ્રવૃત્તિ ધરાવે છે, મૂડીરોકાણ, વિશાળ પ્રવૃત્તિ, માનવ સાથે સંબંધ ધરાવે છે કર્મચારી, કારણ કે કર્મચારી પોતે જ માનવ પ્રક્રિયા છે, પ્રવૃત્તિઓ ગતિશીલ ડાયનેમિક બનાવે છે, કાયમી પ્રક્રિયા છે, કર્મચારીને રોજ બરોજ તાલીમ, રોજ નવું નવું આપવું પડે છે. કાયમીને મારા શબ્દોમાં જો કહું તો સતત પ્રક્રિયા કહી શકાય અને સંચાલનની અગત્યની પ્રક્રિયા છે. તો અન્ય મૂવીમાં પ્રકાશ, અન્ય મૂવીમાં પ્રકાશ. જી હા, કર્મચારી વ્યવસ્થાની આ છે લાક્ષણિકતાઓ. એક પછી એક આ મુદ્દાને સમજીએ. ચાલો મિત્રો, તૈયાર થઈ જઈએ. કર્મચારીની લાક્ષણિકતાના અભ્યાસ માટે સૌપ્રથમ કર્મચારીની વ્યાખ્યા પહેલા જોઈએ. વિસ્તૃત અર્થમાં કર્મચારીની વ્યાખ્યા, જ્યારે ધંધાની અંદર કર્મચારીની પડે જરૂર તો કર્મચારીની ભરતી કરો, કર્મચારીનું સિલેક્શન એટલે કે પસંદગી કરો, સમય પ્રમાણે કર્મચારીને તાલીમ આપો, કર્મચારી ખૂબ સારું કામ કરે છે તો એને બઢતી આપો, અને જ્યારે કર્મચારી રિટાયર થાય, નિવૃત્તિ થાય, એટલે જુઓ ભરતીથી લઈ નિવૃત્તિ સુધીના કાર્યોનો જેમાં થતો હોય સમાવેશ, એને કહેવાય કર્મચારી વ્યવસ્થા. તો ભરતી કરવી, પસંદગી કરવી, તાલીમ આપવી, બઢતી આપવી, બદલી આપવી અને નિવૃત્તિ સુધીના કાર્યો હાથ ધરવા, આ બાબતને કહેવાય કર્મચારી વ્યવસ્થા. તો કર્મચારી વ્યવસ્થાની બીજી એક વ્યાખ્યા સ્વરૂપે, ખ્યાલ સ્વરૂપે જોઈએ તો કર્મચારીનો ખ્યાલ આપણે અગાઉ જોયો, પરંતુ કર્મચારીની નિમણૂક જરૂર પડે ત્યારે કરવી પડે. આજે કર્મચારીને બઢતી આપવી પડે છે, કર્મચારીને તાલીમ આપવી પડે છે, કર્મચારીને મેળવવા, કેળવવા અને જાળવવા પડે છે. કર્મચારીને મેળવવાથી ખાલી ફરક નથી, કર્મચારીને કેળવવા પડે છે, એને જાળવી રાખવા પડે છે. તો કર્મચારીને મેળવવા, કેળવવા અને જાળવવા, નિવૃત્તિ સુધીના કાર્યો કર્મચારી તરફી જાય છે. તો બહુ સરસ વાત છે, કર્મચારીઓની નિમણૂક કરી તેને મેળવવાના છે, મેળવવાના છે, મેળવવા, કર્મચારીને કેળવવા અને કર્મચારીને જાળવવા.
હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ, માનવ સંસાધન સંચાલન, જે કર્મચારીઓની અંદર ખોબલે ખોબલે પોતાની કાર્યક્ષમતા કઈ રીતે વધે એવા પ્રયત્ન કરીએ છીએ આપણે. ખૂબ સારી બાબત છે કર્મચારી વ્યવસ્થાનો ખ્યાલ અને કર્મચારીની વ્યાખ્યા. તો એક પછી એક મુદ્દાની લાક્ષણિકતાઓ તરફ આપણે આગળ વધવાનું છે. લાક્ષણિકતાઓ, પેલી લાક્ષણિકતા છે કર્મચારી વ્યવસ્થાને સંચાલનના અન્ય કાર્યો સાથે રહેલો છે સંબંધ. તો કે સંચાલનના કેવા કેવા કાર્યો? તો હા મિત્રો, સંચાલનના આયોજન, તો કે કર્મચારીની જરૂર પડે. સંચાલનમાં વ્યવસ્થા તંત્ર, તો કે કર્મચારીની જરૂર પડે. સંચાલનમાં દોરવણી, તો કે કર્મચારીની જરૂર પડે. સંચાલનમાં સંકલન, તો કે કર્મચારીની જરૂર પડે. કમ્યુનિકેશન કરવું પડે, ત્રણેય સપાટી, ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી, તળ સપાટી, તો માહિતી સંચાર કરતી વખતે ખૂબ જરૂર પડે. અંકુશ રાખવું પડે કર્મચારી ઉપર. તમે જુઓ, સંચાલનના દરેક કાર્ય ઉપર જરૂર છે પ્રવૃત્તિ કોની? તો કે કર્મચારીની. બીજું, કર્મચારી વ્યવસ્થા છે ને મૂડી રોકાણ છે, કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ. તમે જુઓ, સારા કર્મચારી મળવા જરૂરી છે. કર્મચારી તો હર હંમેશ મળી જ જવાના છે, તો મળી જાય, કર્મચારીની ભરતી થઈ જાય, આપણને પ્રાપ્ત થાય કર્મચારી, પણ સારા કર્મચારી એટલે આપણે એને ઇન્વેસ્ટમેન્ટ કેવું કીધું છે? Capital investment. કર્મચારીની ભરતી, પસંદગી, તાલીમ, વિકાસ થાય એવા કર્મચારી આપણે ગોતવાના છે. પણ યાદ રાખજો, કર્મચારીને તાલીમ આપવા માટે કંપની ખર્ચ કરે છે, જેને કારણે કર્મચારીની આવડત, કર્મચારીની કાર્યક્ષમતામાં ખૂબ જ વધારો થાય છે. અને એવા હેતુથી જે કંપની ખર્ચ કરે છે, કોની પાછળ? કર્મચારી પાછળ. તો કર્મચારી પાછળ કરવામાં આવતો ખર્ચ એ ખર્ચ નથી, પરંતુ કંપની માટે જરૂરી મૂડી રોકાણ છે. શું છે? જરૂરી મૂડી રોકાણ. ત્રીજી લાક્ષણિકતા, વિશાળ પ્રવૃત્તિ છે. કર્મચારી ખાલી આજે કામ કરશે એવું નહીં, રોજ બરોજ કર્મચારી સતત કામ કરે છે, વિશાળ કાર્ય ઉપર કામ કરે છે. તો કર્મચારીનું કલ્યાણ પ્રવૃત્તિ નહીં, પરંતુ કર્મચારીને મેળવો, પછી એને કેળવો, પછી એને જાળવો, ખાલી એટલું જ નહીં, એનો વિકાસ થાય એવા પ્રયત્ન કરો. એટલે કર્મચારીની પ્રવૃત્તિ છે એ વિશાળ પ્રવૃત્તિ છે, હ્યુજ એક્ટિવિટી, ખૂબ મોટી પ્રવૃત્તિ છે. ખાલી કર્મચારીને મેળવી લેવાથી કશું થતું નથી. એને મેળવવા હોય પછી એને કેળવવા પડે, એને જાળવવા પડે, એને વિકાસ થાય એવા કાર્યક્રમોમાં ભાગ આપવો પડે. તો પહેલું લક્ષણ હતું કે સંચાલનના અન્ય કાર્યો સાથે સંબંધ, બીજું લક્ષણ છે મૂડીરોકાણ, ત્રીજું લક્ષણ છે વિશાળ પ્રવૃત્તિ. ચોથું લક્ષણ જોઈએ માનવ સંબંધિત પ્રવૃત્તિ. માનવ સંબંધિત પ્રવૃત્તિ. હવે જુઓ, માનવ, એક કર્મચારી કોઈ વિભાગમાં કામ કરે છે, બીજો કર્મચારી કોઈ વિભાગમાં કામ કરે છે, ત્રીજો કર્મચારી અન્ય કોઈ વિભાગમાં કામ કરે છે, ત્યારે કર્મચારી માનવીય પ્રવૃત્તિ બને છે. કેવી પ્રવૃત્તિ બને છે? માનવીય પ્રવૃત્તિ.
કર્મચારી એ ઉત્પાદનનું એકમાત્ર જીવન સાધન છે. કર્મચારીની અંદર લાગણી છે, કર્મચારીની અંદર જીવન છે, કર્મચારી પોતે જીવંત વ્યક્તિ છે, તો એને લાગણી હોય, એને પોતાનું સ્વમાન હોય, એને પોતાની ભાવના હોય, અને એટલા માટે એની સાથે માનવતાભર્યું વર્તન કરવું જોઈએ. એટલે સંચાલનની અંદર કર્મચારી વ્યવસ્થા છે એ માનવ સંબંધિત પ્રવૃત્તિ છે, લાગણીશીલ પ્રવૃત્તિ છે, એટલે ખાસ કર્મચારી વ્યવસ્થા એ માનવ સંબંધિત પ્રક્રિયા બની જાય છે. પાંચમી લાક્ષણિકતા, પ્રવૃત્તિ ગતિશીલ બનાવે, ડાયનેમિક પ્રોસેસ છે. કર્મચારી રોજ બરોજ કામ કરે છે એટલે કર્મચારી દરેક પ્રવૃત્તિને હંમેશા ગતિશીલ બનાવે છે, રોજબરોજની પ્રવૃત્તિઓને વ્યવસ્થિત પાર પાડે છે. કાયમી પ્રક્રિયા, કાયમી પ્રક્રિયાને હું કહું છું સતત પ્રક્રિયા. કેવી પ્રક્રિયા? સતત. આજે કર્મચારી કામ કરી લે તો કાલે પાછું એને સોંપવું પડે, નવા નવા કાર્યો કર્મચારીને શીખવા પડે. તો કર્મચારી જ્યાં જ્યાં આપણી પ્રવૃત્તિ ચાલે છે ત્યાં ત્યાં કર્મચારીની કાર્ય પ્રવૃત્તિ ચાલશે. એકમની અંદર જ્યાં જ્યાં કર્મચારીઓની જરૂર છે, એકમનું અસ્તિત્વ કર્મચારી ઉપર જ ટકેલું હોય છે. યંત્ર, સાધન, સામગ્રી, ઉત્પાદનીય કાર્ય બધું જ કર્મચારી સંભાળે છે. રોજબરોજનો કાર્યબોજ કર્મચારી ઉપર છે. નીતિ આયોજન ભલે સંચાલકો કરી જાણે, પણ એને કાર્યને પાર પાડવા, નીતિને પાર પાડવી એ સંચાલનનું કામ છે, અને એમાંય ખાસ કરીને કર્મચારીઓ. તો કર્મચારીનું અસ્તિત્વ ખૂબ જરૂરી છે. કર્મચારી વ્યવસ્થા એ કાયમી સતત પ્રક્રિયા છે. સાતમો મુદ્દો છે સંચાલનની અગત્યની પ્રક્રિયા. કર્મચારી છે એ સંચાલનની અગત્યની પ્રક્રિયા. તમે જુઓ, સંચાલનના કાર્યમાં કર્મચારી વ્યવસ્થા આવી જાય છે. આયોજન, વ્યવસ્થા તંત્ર, દોરવણી, સંકલન, એમાં એક કર્મચારી વ્યવસ્થા પણ કાર્ય છે. એટલે આપણે સંચાલનની પ્રક્રિયા અથવા સંચાલનનું કાર્ય એવું કહી શકીએ. કર્મચારી વ્યવસ્થા એ સંચાલનનું શું છે? કાર્ય છે. તો કે ધંધાકીય વ્યવસ્થામાં જેમ અલગ અલગ કાર્યો છે, આપણે જોઈએ આયોજન, વ્યવસ્થા તંત્ર, દોરવણી, સંકલન, અંકુશ, એમ સંચાલનનું એક કાર્ય કયું છે? તો કે કર્મચારી વ્યવસ્થા. ઓકે, તો thank you so much my dear friends. નવા ટોપિક સાથે અવારનવાર મળતા રહીશું. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને. આજે આપણે જે ટોપિકની વાત કરી, યસ, કર્મચારી વ્યવસ્થાનો અર્થ અને કર્મચારી વ્યવસ્થાની લાક્ષણિકતાઓ. અર્થ અને ખ્યાલ જોયો અને એની લાક્ષણિકતાઓની પણ ચર્ચા કરી. તો નવા ટોપિક સાથે ફરી મળતા રહીશું. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને, ધન્યવાદ.